જે સમાજ આ દેશ માટે સત્તાનો ત્યાગ કરવાની તાકાત ધરાવતો હોય એ સમાજ પાસે આ દેશ માટે, દેશના હિત માટે સત્તાને ઝૂંટવી લેવાની તાકાત પણ હોય છે.
જે સત્તાનો ત્યાગ કરવાની તાકાત ધરાવતો હોય એ સમાજ દેશના હિત માટે સત્તા ઝૂંટવી પણ શકે છે. આવું અમે નહીં પરંતુ આ પાર્ટીના એક નેતા કહી રહ્યા છે. કયા નેતા કોના માટે કહી રહ્યા છે, શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaએ kshatriya samaj પર જે ટીકા ટિપ્પણી કરીને જે બાદ આખો મામલો ગરમાયો, જેની અસર હવે ગુજરાતભરમાં જોવા મળી રહી છે. ગુજરાતભરના ક્ષત્રિયો હવે ભાજપનો બહિષ્કાર કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ઘણી બધી સમાજના લોકો ક્ષત્રિય સમાજને ટેકો આપી રહ્યા છે. એ પછી માલધારી સમાજ હોય, કાઠી દરબાર હોય કે કોઈ પણ પટેલનો પણ તેમને સમર્થન મળી રહ્યું છે. ત્યારે રાજકીય સપોર્ટ પણ મળી રહ્યું છે. કોંગ્રેસે પણ ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવી હતી તેને વખોડી છે કોંગ્રેસના નેતાઓએ. કોંગ્રેસે પણ ક્ષત્રિયોને સમર્થન જાહેર કર્યું છે. ત્યારે ન માત્ર કોંગ્રેસ પરંતુ કેટલાક ભાજપના જ નેતાઓ, ભાજપના કાર્યકર્તાઓના કેટલાક કિસ્સાઓ પણ આપણે જોયા કે જાહેર સભામાં જ ખેસ ઉતારીને રાજીનામું આપી દીધું હોય ભાજપના જ નેતાઓ સામે ભાજપની જ સભામાં. ત્યારે આ પાર્ટીના નેતાએ પણ સમર્થન જાહેર કર્યું છે. આ પાર્ટીના ગુજરાત ફ્રન્ટલ પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામે પણ ક્ષત્રિયો માટે અવાજ ઉઠાવ્યો છે, તેમની તરફેણ કરી છે અને આ બાબતે ભાજપ પર પ્રહાર પણ કર્યા છે. તેમણે કહ્યું કે પરસોત્તમ રૂપાલા મામલે ભાજપે ઘમંડ બતાવ્યું છે, ક્ષત્રિય સમાજના સ્વાભિમાન પર ઘા કર્યો છે. જે સમાજ સત્તાની ત્યાગ કરવાની તાકાત ધરાવતો હોય એ સમાજ દેશના હિત માટે સત્તા ઝૂંટવી પણ શકે છે. વધુમાં તેમણે શું કહ્યું તે સાંભળો.
નમસ્કાર મિત્રો, આપ સૌને પ્રવીણ રામના જય માતાજી. જે સમાજ આ દેશ માટે સત્તાનો ત્યાગ કરવાની તાકાત ધરાવતો હોય એ સમાજ પાસે આ દેશ માટે, દેશના હિત માટે સત્તાને ઝૂંટવી લેવાની તાકાત પણ હોય છે. આ વાત હું રૂપાલા વિવાદના સંદર્ભમાં kshatriya samaj માટે કહી રહ્યો છું, કારણ કે આ દેશના હિત માટે આ ક્ષત્રિય સમાજે ભૂતકાળમાં પોતાના રાજા રજવાડાઓ અને પોતાના સત્તાનો ત્યાગ કરવાની તાકાત બતાવી છે. અને ત્યારે આ ભાજપે ક્ષત્રિય સમાજ સામે એમની માગણીને ન સ્વીકારીને ભાજપે એમનો ઘમંડ બતાવ્યો છે અને ક્ષત્રિય સમાજના સ્વાભિમાન ઉપર ઘા કર્યો છે, ત્યારે ભાજપે ભૂલવું ન જોઈએ કે જે સમાજ સત્તાનો ત્યાગ કરવાની તાકાત ધરાવતો હોય એ સમાજ આ દેશના હિત માટે તમારી પાસેથી સત્તા ઝૂંટવી પણ શકે છે. બસ માત્ર જરૂર છે ક્ષત્રિય સમાજે શક્તિને ઓળખવાની અને એમને યોગ્ય દિશામાં કામે લગાડવાની. આભાર. આપનો Pravin Ram. આપ સૌને મારા જય માતાજી, જય ભવાની.
આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.